Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેર SOGની ટીમે હરણી ગોલ્ડન ટોલનાકા પાસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. યુપીમાંથી VADODARA શહેરમાં ચરસનો જથ્થો લઈને આવી રહેલી કારને કોર્ડન કરી તપાસ કરવામાં આવી હતી. કારમાં ચાલક સાબીર અનવર મિયા શેખ અને બાજુની સીટ પર બેઠેલ જાહિદ બાબુભાઈ શેખની પૂછપરછ દરમિયાન ગાડીના બોલ્ટના બોક્સમાંથી સેલોટેપ વંટાળેલા બે કાળા પેકેટ મળી આવ્યા હતા. શંકાસ્પદ પદાર્થ અંગે FSL અધિકારીને સ્થળ પર બોલાવી તપાસ કરાવવામાં આવી હતી. પ્રાથમિક પરીક્ષણમાં પદાર્થ NDPS હેઠળ આવતો ચરસ હોવાનું સ્પષ્ટ થયું છે. ઝડપાયેલ ચરસનું નેટ વજન 1 કિલો 510 ગ્રામ છે અને તેની કિંમત રૂપિયા 3,77,500 થાય છે. આરોપીઓએ ચરસ યુપીના કાસગંજ ખાતેથી ખરીદી લાવ્યાની કબૂલાત કરી છે. આ મામલે હરણી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે.
એટલે બે લાશો પડવાની છે અને બે ભેંસો મરવાની છે, પાક્કું.